હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રાતઃકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ. વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે ગઈકાલે આપણે 14મો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ એના 14મા શ્લોક સુધીનું પઠન કર્યું. આજે આપણે 15મા શ્લોકથી પુનઃ આરંભ કરી રહ્યા છીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. રજસી પ્રલયં ગત્વા કર્મસંગેષુ જાયતે તથા પ્રલીનસ્તમસી મૂઢયોનિષુ જાયતે. જ્યારે રજોગુણીની વૃદ્ધિમાં જો મરણ થાય છે, રજોગુણની વૃદ્ધિમાં જો મરણ થાય છે તો તે કર્માસક્ત મનુષ્યમાં જન્મે છે તથા તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામેલો મૂઢ યોનિમાં જન્મ પામે છે. સાત્વિક કર્મનું ફળ સાત્વિક અને નિર્મળ કહેલું છે. રાજસ કર્મનું ફળ દુઃખ છે અને તામસ કર્મનું ફળ અજ્ઞાન કહેલું છે. સત્વગુણથી જ્ઞાન ઉત્પન્ન થાય છે, રજોગુણથી લોભ અને તમોગુણથી પ્રમાદ, મોહને અજ્ઞાન ઉપજે છે. સાત્વિક ગુણવાળા સ્વર્ગાદિ લોકમાં જાય છે, રજોગુણવાળા મનુષ્ય લોકમાં જ રહે છે અને તમોગુણવાળા કીટ, પશુ વગેરે નીચ યોનિઓને પામે છે. ઘણા કહે ને કે ભાઈ મનુષ્ય ઓફ થાય તો મનુષ્ય જન્મે, મનુષ્ય જન્મે. હા છે, વાત સાચી છે. પુરાણમાં લખેલું છે કે 4 લાખ યોની મનુષ્યની છે, બરોબર છે. પણ એ 4 લાખ યોની કઈ રીતે ગોઠવેલી છે એ ભગવાનના હાથમાં છે. તમે જેવા કર્મ કરો, લાઈનસર બસ તમને મનુષ્ય યોની આપી છે ને તમે સારા કર્મો કરો અથવા એવું કોઈ કાર્ય કરો કે જેમાં તમારા બધા પાપો બળી જાય, એ આ કાર્ય છે શ્રીમદ્ ભગવદ્ ગીતા, બરાબર. એ મોટા મોટું કાર્ય કરવાનું આપણે ધરતી ઉપર કૃષ્ણની ભક્તિ છે, આપણા ઈષ્ટદેવની ભક્તિ છે. આ મોટામાં મોટું કાર્ય કરવાનું છે. તો હા, એ કર્મો બધા પૂર્વના બળી જાય, પાછો મનુષ્ય જન્મ આપે, એમની ઈચ્છા ઉપર આધારિત છે. આપણે નક્કી નથી કરવાનું કે કોઈ કોઈ જગ્યાએ વાંચ્યું કે ભાઈ 4 લાખ હમણાં અમુક વિડીયો આવતા હોય છે કે ભાઈ 4 લાખ યોની મનુષ્યની છે ને આટલી લાખ યોની મૂકી રાખે બધા વિડીયો, પુરાણોમાં લખ્યું પણ હશે, એની ના નહીં, પણ બધું ભગવાનના હાથમાં છે. તમે કેવા કર્મો કરો છો, સુપર કોમ્પ્યુટર એ પોતે લઈને બેઠા છે. શું બધો હિસાબ છે એમની પાસે.
જ્યારે જ્ઞાની ગુણો સિવાય બીજો કોઈ કરતા નથી એમ જુએ છે અને પોતાને ત્રણેય ગુણોથી પર રહેલો જાણે છે, ત્યારે તે મારા સ્વરૂપને પામે છે. અર્જુન બોલ્યા, હે પ્રભુ, આ ત્રણ ગુણોથી પર થયેલો મનુષ્ય કયા કયા લક્ષણોવાળો હોય, તેનું આચરણ કેવું હોય તથા હે પ્રભુ, આ ત્રણ ગુણોથી પર કયા ઉપાયથી થઈ શકે? હવે રસ્તો બતાવે છે, ધ્યાનથી સાંભળવાનું છે. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, જે મનુષ્ય સત્વ, રજસ અને તમો ગુણથી થનારા પ્રકાશ, પ્રવૃત્તિ અને મોહ પ્રાપ્ત થતા તેનાથી દુઃખ નથી માનતો અને તે નિવૃત્ત થતા તેમની ઈચ્છા નથી કરતો. તટસ્થની ઉદાસીનની જેમ, તટસ્થ એટલે ઉદાસીન, ઉદાસીનની પેઠે સ્થિર રહે છે, ગુણોથી વિચલિત થતો નથી, ગુણો જ પોતાનું કાર્ય કરે છે એમ જાણીને સ્વસ્થ રહે છે, સ્વરૂપના ભાનમાંથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે, માટી પથ્થર સોનું જેને સમાન છે, પ્રિય અપ્રિયમાં કે નિંદા સ્તુતિમાં, માન અપમાનમાં તથા શત્રુ પક્ષ મિત્ર પક્ષમાં સમભાવવાળો છે ને બધા કર્મોમાં કર્તાપણાના અભિમાનથી રહિત થયેલો મનુષ્ય ગુણાતીત કહેવાય છે. ગુણાતીત. માટી પથ્થર સોનું બધુંય સમાન સમજવાવાળું કોણ હશે, વિચાર કરો. હે, આ રસ્તામાં હાલ્યા જતા હોય 3 તોલાનો દોરો મળે, બરોબર, કે 2.5 તોલાની લકી મળી હોય અને આજુબાજુ કોઈ જોવાવાળું ન હોય, તો એને શું તમે પથ્થર સમજો, માટી સમજો? એવું સમજે કે ના, મારું નથી, એ તો લક્ષ્મીજીનો પ્રસાદ સમજીને લઈ લઈએ અને કાંકી આનો માલિક મળશે તો આપણે ગોતીશું, નકર આપણે રાખી લઈશું. એનું કોઈ માલિક જ ન હોય, ક્યાંય આવે જ નહીં, એટલે પછી એનું શું કરે? સુવર્ણનું રાખી લઈએ. આજ સુવર્ણ દ્વારા કળિયુગનો પ્રવેશ થયો છે, બરોબર. ભગવાન પોતે કહીને ગયા હતા કે સુવર્ણ કોઈએ પહેરવું નહીં, સુવર્ણમાં કળીનો વાસ રહેશે. અને આમાંથી જ પ્રવેશ થયો છે. મહારાજા દુષ્યંતની આંગળીમાં પ્રવેશ થયો કળીનો. અને એ કથા જાણીતી છે, બહુ લાંબી છે, પણ એ પછી બીજી વાર કરીશું. પણ ત્યાંથી શકુંતલાનો ત્યાગ કર્યો, બસ ત્યાંથી શરૂઆત થઈ ગઈ કળીકાળની, કે એની મતિ ફરી. બાકી પહેલાં બધો સતયુગ જ હતો, દ્વાપર યુગ હતો, ત્રેતા યુગ હતો, પણ આનો પ્રવેશ આમાંથી થયો છે, સુવર્ણથી. એટલે તો આખી આખી સોનાની નગરી દરિયામાં ડૂબાડી દીધી. એમને એમ તો કંઈ નહીં ડૂબાડી હોય ને, આવડી આવડી મોટી નગરી ભગવાને કંઈક સમજીને ડૂબાડી હશે ને. એટલે ઘણું સમજવા જેવું છે, ભગવાનનું ગણિત બહુ ઊંચું છે.
જે અસ્ખલિત ભક્તિરૂપ યોગ વડે મને સેવે છે તે એ ત્રણ ગુણોથી પર થઈ બ્રહ્મભાવ પામવા યોગ્ય હોય છે. ત્રણે ત્રણ ગુણોથી પર થઈ અને બ્રહ્મભાવ પામવા યોગ્ય છે. હવે આજે આપણે 26મા શ્લોક સુધીનું પઠન કર્યું અને 26મા શ્લોક સુધીનો અધ્યાય આપણે પઠન કર્યો. આવતીકાલે સવારે કે સંધ્યાકાળે આપણે 27મા શ્લોકથી શરૂ કરીશું. ક્ષમા કરશો, 27 શ્લોક સુધીનો જ અધ્યાય છે. હવે આ છેલ્લો શ્લોક આપણે વાંચી જઈએ, બરાબર? શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. અપરાધ સહસ્ત્રાણી કિયંતિ હર્નિશમયા દાસોમી માત્ર ક્ષમસ્વ પરમેશ્વર. એટલે વાંચતા વાંચતા ભાન ન રહેવું જોઈએ ક્યાં પોઈગા, બસ વાંચે જવાનું. હું આ એ રીતે જ હું લઈને બેહું છું કે કેટલા અધ્યાયનો શ્લોક છે, કેટલા કેટલા શ્લોકના અધ્યાય છે, એવું કાંઈ મગજમાં નહીં રાખવાનું. હાથમાં આવ્યું ને વાંચે જવાનું, વાંચે જવાનું. પછી એવું લાગે કે આટલા હાટું બાકી રહી ગયું, પૂરું કરી દેવાનું, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ કરી દેવાનું. આ બ્રહ્મની સ્થિતિ તે હું છું. હવે આ છેલ્લા શ્લોકમાં તો મૂળ છે, આપણે વાંચવાનો રહી ગયો તો આ અધ્યાયમાં. આ બ્રહ્મની સ્થિતિ તે હું છું, અવિનાશી અમરતા મોક્ષનું સ્વરૂપ પણ હું છું, અખંડ એક રસ આનંદનું હું જ આશ્રય છું. ઇતિ શ્રીમદ્ ભગવદ્ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે ગુણત્રય વિભાગ યોગો નામ ચતુર્દશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલં પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અપરાધ સહસ્ત્રાણી કિયંતિ હર્નિશમયા દાસમયમાત્મા ક્ષમસ્વ પરમેશ્વર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે ફરીથી કહું છું એ પ્રમાણે વાંચવામાં કે બોલવામાં કંઈ ભૂલ થઈ હોય તો, અવિવેક થયો હોય તો ક્ષમા આપશો. ગુરુજનો જે જે આ બધો પાઠ, આ મારો પાઠ સાંભળે છે એ લોકો ત્યાં બેઠા બેઠા વડીલો આશીર્વાદ આપે. ત્યાંથી આશીર્વાદ આપશે ને આ વિડીયોમાં મારું મોઢું જોઈને, તો એ ટેલિપથી દ્વારા છે ને સીધે સીધું અહીંયા પોકશે આશીર્વાદ. અને બને ને એટલા આશીર્વાદ ભેગા થાય ને વધારે સારું. રૂપિયા તો ભેગા થતા થાય, જ્યારે એનો ટાઈમ થાય ને ત્યારે થઈ જશે, બરાબર. અને જેટલું કર્મમાં છે ભગવાન એટલું જ આપવાના છે.
તમને કે મને, ગમે તેને. એટલે એ કોઈ સંશય નથી. કંઈ ભૂલચૂક હોય તો ક્ષમા આપજો અને પ્રભુ પ્રેરણા કરે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. અને હા, રોજ ઓલું દર્શનનું કીધું છે ને શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનું, કૃષ્ણ ભગવાનના તમારા જે ઈષ્ટદેવના, એ ચાલુ કરી દેજો ધીમે ધીમે. 10 સેકન્ડ થાય તો 10 સેકન્ડ. સવારે ઉઠીને કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તો ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. આમ આંખે અડાડીને બધા શરીરના અંગોને અડાડવાના. એનાથી શરૂઆત એનાથી કરો તો ધીમે ધીમે રસ્તો થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.